જૈન ધર્મના ચોવીસમા તીર્થકર શ્રી મહાવીર સ્વામીના જનકલ્યાણની નિમિત્તે ડભોઈમાં અહિંસાના સંદેશ સાથે બાઇક રેલી તેમજ વિવિધ ધાર્મિક અને સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્ભાવતી નગરી જૈન તીર્થ તરીકે વિશ્વવિખ્યાત છે. અહીં છ જેટલા દેરાસર જૈન ધર્મના આવેલા છે. સમગ્ર રાજ્ય અને દેશમાં આવતા જૈન સમાજમાં અનુયાયીઓ ડભોઈ આવતા હોય છે. જૈન ધર્મના ચોવીસમા તીર્થકર શ્રી મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન ડભોઈ જૈન સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી મહાવીર જનકલ્યાણની ઉજવણી નિમિત્તે શાંતિ અને અહિંસાના સંદેશ સાથે ડભોઈ જૈન સમાજના યુવકો દ્વારા જૈન વાઘા વિસ્તારમાંથી ભવ્ય બાઇક રેલી પૂર્વ સંધ્યાએ યોજવામાં આવી હતી, જેમાં અહિંસાના સૂત્ર સાથે નગરમાં રાજમાર્ગો પર ફરી બાઇક રેલી પૂર્ણ થઈ હતી. સાથે બીજા દિવસે વહેલી સવારે ડભોઈ નગરમાં વિવિધ કાર્યક્રમો સાથે ભવ્ય શોભાયાત્રા શ્રી મહાવીર પ્રભુની નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના તમામ લોકો જોડાયા હતા.
ધર્મના ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર પ્રભુના જન્મ કલ્યાણક નિમિત્તે આજે એટલે કે નવ એપ્રિલના રોજ રાત્રે પૂરા જૈન સમાજ તરફથી જૈન સમાજના લોકો વતી અહિંસા રેલી એટલે કે મહાવીર ભગવાનના જે ગુણો હતા એનો પ્રચાર કરવા માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જે ખૂબ જ ઉત્સાહપૂર્વક જૈન સમાજના લોકોએ ફાળો લીધેલો છે. આજે આ બાઇક રેલી પ્રચાર પ્રસાર પત્યા પછી દસ એપ્રિલે એટલે કે કાલે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપનું કેમ્પ ડભોઈ નગરના તમામ લોકો માટે રાખવામાં આવેલો છે, તો તમામ ડભોઈના લોકોએ પધારવું અને એનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ છે.
આ રેલ બાઇક રેલી કઈથી કઈ આગળ લે?
બાઇક રેલીનો જે અમારો રૂટ છે એ જૈન વાઘાથી નીકળશે અને નાંદોદી ભાગોળ થઈ, ટાવર થઈ, સ્ટેટ બેંક વાળા રોડ થઈ, પાછી ટાવર ટાવર મારફતે જૈન વાઘામાં પાછી ફરશે. એટલે કે તમામ ડભોઈ નગરમાં મહાવીર પ્રભુના જે ગુણ છે અહિંસા અને કરુણા, એનો પ્રચાર અને પ્રસાર કરીએ.